એટલી શાંતિથી કથા સાંભળો છો એટલે ખાસ તમને બધાને કહીશ, રામજીનું એક જ સિંહાસન એવું છે કે જે સિંહાસનની બાજુમાં સીતાજી બેઠા છે. દુનિયાનો ગમે એવો પ્રાઇમ મિનિસ્ટર હોય, ગમે એવો રાષ્ટ્રપતિ હોય, એકલો બેઠો હોય હો, ગમે એવો રાજા એકલો જ બેઠો હોય, બાજુમાં પત્નીને સ્થાન ના મળે, પણ રામની બાજુમાં સીતાજીનું સ્થાન છે. તમે રામજીનો ફોટો, પરિવારનો ફોટો જોજો, રામની બાજુમાં સીતા હશે હશે ને હશે જ. દુનિયામાં રામ જેવા પવિત્ર કોઈ નથી થાય. ઘણા લોકો એમ કહે છે કે રામે કીધું ને સીતાજી વનમાં વયા ગયા. રામે કીધું જ નથી. વાલ્મિકી રામાયણ વાંચો તો ખરા. હા, સમાજના લોકો વાતો કરતા હતા બધા હો. વાલ્મીકી રામાયણમાં લખેલું છે, અયોધ્યામાં બધા વાતો કરતા હતા. એક વ્યક્તિ વિશેષ હતો, એના બધાના કાન ભંભેરા કે સીતા પવિત્ર નથી, સીતા પવિત્ર. રામ જ્યારે એક રાજવીનું રૂપ છોડી અને એક સામાન્ય વ્યક્તિનું રૂપ લઈને ગયા ને, તો અયોધ્યામાં આ વ્યક્તિ પાસેથી સાંભળ્યું કે સીતાજી પવિત્ર નથી. અને જ્યારે રામે આવું સાંભળ્યું ને, રામના હૃદયમાં બહુ દુઃખ થયું. અને રામે, યાદ રાખજો, વાલ્મીકી રામાયણમાં લખેલું, રામજીએ સીતાજીની પરીક્ષા કરી હતી હો, અગ્નિ પરીક્ષા કરી હતી ને, રાવણ પાસેથી લાવ્યા ત્યારે, રાવણની લંકામાંથી આવ્યા એટલે અગ્નિ પરીક્ષા થઈ હતી. તો બીજા કોઈ કહેવા વાળા કોણ ભાઈ? બધાને બધી ખબર છે, પણ સંસારનો એક જ નિયમ છે, ક્યાંક સારું થતું હોય ને એટલે ન્યા આડા પગ કરે કરે ને કરે જ. રામ અને સીતા બહુ મોજમાં જીવતા હતા, એને કોઈની હવે તકલીફ નહોતી. તા સમાજનો એક એકાદો વ્યક્તિ આવી અને ન બોલવાનું બોલી જાય છે. આપણા જીવનમાં આવી ઘટના બનશે, યાદ રાખજો. પતિ પત્ની બે મસ્ત જીવતા હોય, સરસ મજાનું જીવન જીવતા હોય, એકાદો તો આવશે જ. ક્યારેક ક્યારેક રામાયણ એટલે આપણે સાંભળવાની છે, એક એક વસ્તુની પાછળ કાંઈક ને કાંઈક લોજિક છે. અયોધ્યાની અંદર રામ આવ્યા પછી, સીતા આવ્યા પછી, ભરત શત્રુઘ્ન ચારેયના લગ્ન થયા પછી અયોધ્યાવાસીઓ બહુ રાજી રાજી હતા. પણ હાવ સાચું કહેજો, સુખના દિવસો બહુ રહે છે ખરા? હે, સુખના દિવસો બહુ જાજા ટકતા નથી. એટલું બધું સુખ આવ્યું ને એટલે એકવાર બન્યું એવું, દશરથ રાજા પોતાનો મુંગટ આમ બરાબર કરતા હતા. આ કથા હવે ખાસ સાંભળવા જેવી આવી છે હો. દશરથ રાજા શિવરનને કરો ને ભાઈ, કેવું પડે. દશરથ રાજા પોતાનો મુંગટ બરાબર કરતા હતા આઈનામાં, કાચમાં જોઈને. અને એ સમયે જોયું દશરથ રાજાએ પોતાના કાન પાસે એક સફેદ વાળ આવ્યો, એક સફેદ વાળ હો. દશરથ રાજાને એમ થયું કે મારી વૃદ્ધાવસ્થા હવે મને કહે છે કે હવે તું આ ગાદી છોડી દે. એક સફેદ વાળ ખાલી.
આપણા બધાના છાપરા ધોળા થઈ જાય છે તોય આપણે મૂકતા નથી. પણ દશરથ રાજાને એક ધોળો વાળ જોયો એટલે વિચાર કર્યો કે હવે હું ગૌઢો થઈ ગયો, વૃદ્ધ થઈ ગયો, હવે મારે અયોધ્યાની ગાદી ઉપર બેસાય નહીં. એ જ સમય વશિષ્ઠ બાપજીને કીધું, વશિષ્ઠ બાપજી તમે કહો ને કે હવે મારે રામને ગાદી સોંપવી છે. વશિષ્ઠ બાપજીએ કીધું, જે દી રામ ગાદીએ બેસે ને એ દિવસ હું સારામાં સારો. મુહૂર્ત નથી આપ્યું, મુહૂર્ત બિલકુલ નથી આપ્યું, ખાલી એટલું કીધું રામ જ્યારે ગાદી ઉપર બેસે એ મુહૂર્ત સારું. જનક દશરથ રાજાએ એ જ સમય વિચાર કર્યો, આવતીકાલે સવારે મારે રામને ગાદી સોંપવી છે. હવે આ કથા એટલી સાંભળવાની છે, એ આવતીકાલ કીધું ને એ કાલ કોઈ દી આવી નહીં. જો દશરથ રાજાએ નક્કી કરી લીધું હોત ને કે હમણાં હમણાં રામને ગાદી સોંપી દઉં તો સારામાં સારી વાત હોત, પણ એને કાલ કર્યું ને એટલા માટે એ કાલ કોઈ દી ન આવી. ચૌદ વર્ષ પછી રામ રાજ્યાભિષેક થયો ખરા, પણ ત્યારે દશરથ રાજા નહોતા. એટલા માટે શાસ્ત્ર કહે છે, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ. કોઈ વસ્તુ કાલ ઉપર ક્યારેય ન છોડો, અત્યારે ને અત્યારે જ કરી લ્યો. જે જે વ્યક્તિએ કાલ ઉપર છોડી દીધું છે ને, યાદ રાખજો, એને કાળ જલ્દી આવી જાય હો.